નવસારી આરક સિસોદ્રા ગામમાં પશુપાલકની હેરાનગતિનો આક્ષેપ, ગ્રામ્ય વ્યવસ્થાપન પર પ્રશ્નચિહ્ન. આસણા ગામ બાદ હવે ફરી એકવાર જલાલપોર તાલુકાના આરક સિસોદ્રા ગામમાંથી પણ એક ચિંતાજનક વિવાદ સામે આવ્યો છે. ગામમાં સામાન્ય કૃષિ અને પશુપાલનની પરંપરાગત પ્રથાને લઈને ગ્રામજનોમાં તણાવનો માહોલ સર્જાયો છે. આરક સિસોદ્રા ગામના પશુપાલક રશ્મિકાંત રાઠોડ ગામના કેટલાક વ્યક્તિઓ પર સતત હેરાનગતિ અને ધમકીના ગંભીર આક્ષેપો કર્યા છે. મળતી માહિતી મુજબ, આરક સિસોદ્રાના વિસ્તારમાં પશુપાલન મુખ્ય વ્યવસાય હોવાથી લોકો નિયમિત રીતે પશુ મળમૂત્ર નિર્ધારિત સ્થળે નાખે છે. રશ્મિકાંત રાઠોડના જણાવ્યા મુજબ, તેઓ પણ નિયમ મુજબ પોતાના પશુઓનું મળમૂત્ર મુખ્ય માર્ગથી પંદર વીસ મીટર દૂર નાખે છે, જે કાયદેસર અને પરંપરાગત પ્રથા છે. જે યારે અન્ય પશુપાલકો દ્વારા સિસોદ્રા મલેકપુર મુખ્ય માર્ગને અડીને પશુનો મળમૂત્ર નાખવામાં આવે છે. પરંતુ તેમના કહેવા પ્રમાણે વ્યક્તિગત અદાવતને કારણે તેમને સતત મૌખિક રીતે ધમકાવવામાં આવે છે અને તાજેતરમાં ગ્રામ પંચાયત તરફથી નોટિસ પણ અપાઈ છે. રશ્મિકાંત રાઠોડે જણાવ્યું હતું કે, મારી ધર્મપત્ની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવાર હતી અને અમે પરિણામ સ્વીકારી લીધું હતું, પરંતુ ચૂંટણી બાદ નાની નાની બાબતોમાં અમને જ ટાર્ગેટ કરવામાં આવે છે. ગામમાં અન્ય ઘણા પશુપાલકો મુખ્ય માર્ગને અડીને મળમૂત્ર નાખે છે, છતાં તેમને કોઈ નોટિસ કે ધમકી આપવામાં આવતી નથી. માત્ર મને જ વારંવાર પોલીસ કેસ કરીશું, નોટિસ અપાવડાવીશું જેવી ધમકીઓ આપવામાં આવી રહી છે. એક જ ગામમાં એક જ મામલે બે કાયદા કેવી રીતે ચાલે? તેમણે વધુમાં ઉમેર્યું કે આ વિવાદ સંપૂર્ણપણે વ્યક્તિગત તણાવથી પ્રેરિત છે અને બિનજરૂરી રીતે ગામના શાંતિપૂર્ણ માહોલને અસર પહોંચાડવામાં આવી રહી છે. ગામજનોમાં આ મુદ્દે તીવ્ર ચર્ચા ચાલી રહી છે. ઘણા લોકોનું કહેવું છે કે એકસરખા નિયમો હોવા છતાં એક જ મુદ્દે જુદી જુદી કાર્યવાહી થવી ગ્રામ્ય વ્યવસ્થાપન પ્રત્યે પ્રશ્નો ઊભા કરે છે. આ સમગ્ર ઘટના અંગે ગ્રામ પંચાયત, તલાટી, સ્થાનિક પ્રશાસન અને સંબંધિત અધિકારીઓએ નિષ્પક્ષ તપાસ કરીને કાયદેસર ઉકેલ લાવવા જરૂરી બન્યું છે, જેથી ગામમાં વધુ તણાવ ન ફેલાય અને બંને પક્ષો વચ્ચે યોગ્ય તથા ન્યાયપૂર્ણ નિર્ણય થાય. ગ્રામ્ય અર્થવ્યવસ્થામાં પશુપાલન મહત્વનું સ્થાન ધરાવે છે. તેથી આ ક્ષેત્રે કોઈપણ પ્રકારની બિનજરૂરી હેરાનગતિ કે દબાણ કાયદેસર રીતે યોગ્ય ગણાતું નથી. Hanif Mansoor, news fourteen, Navsari.
મારું નામ રશ્મિકાંત ફકીરભાઈ રાઠોડ છે. હું સિસોદરા ગામનો વતની છું. હું પશુપાલનનો વ્યવસાય વર્ષોથી આ કરું છું, પરંતુ અમુક વિરોધી દ્વારા જે ગાય ભેંસનું મળમૂત્ર એક જગ્યાએ સંગ્રહ કરી હું એને યોગ્ય સમયે નિકાલ કરતો આવેલો છું અને અમારા ગામના બીજા પશુપાલકો પણ આ રીતે કરે છે, પરંતુ સરપંચ દ્વારા મને જ એક નોટિસ આપવામાં આવી છે. આ બાબતે આ ઘણી બાબતે વારે ઘડીએ સરપંચ દ્વારા મને માનસિક ટોર્ચર કરવામાં આવે છે અને વ્યક્તિગત મારા પર પ્રેશર લાવે, દબાણ કરે છે. કેમ કે ગત ઇલેક્શન, સરપંચના ઇલેક્શનમાં મારી પત્ની દાવેદારી કરી હતી, સરપંચમાં ઊભા રહ્યા હતા અને અમારી હાર થઈ હતી. ત્યાર પછી બેથી ત્રણ વાર અમને નોટિસ આપી છે. તો આ માટે યોગ્ય પગલાં ભરવા મારા અધિકારીને હું નવસારી જિલ્લા પોલીસ વડા તથા કલેક્ટર મેડમ તથા ટીડીઓ સાહેબને હું વિનંતી કરું છું કે આ માટે પગલાં લે.